મનોવિજ્ઞાનમાં એક પ્રાણી વિજ્ઞાનની શાખા છે અને હમણાં જ તે ભરતભાઈ ચિમ્પાન્જી વાંદરા ઉપર પ્રયોગ કર્યો. વૈજ્ઞાનિકો તો પ્રયોગ કરતા હોય, ટ્રાય એન્ડ એરરથી એનું કામ શરૂ હોય. એટલે વાંદરાઓના જે લક્ષણોનો અભ્યાસ કર્યો, એટલે એક ટાપુમાં છે ને બધા ચિમ્પાન્જી વાંદરા હતા. એટલે હવે એણે નક્કી કર્યું કે આના જે છોકરાઓ થાય, બીજા વાંદરા થાય, એને આપણે છે ને અલગ જગ્યાએ લઈ જઈએ. જોવું તું કે ભાઈ વાંદરાના જે લખણ છે એ એના સંતાનોમાં આવે છે કે કેમ. એટલે વૈજ્ઞાનિકો બીજા વાંદરાને લઈ ગયા જે નાના નાના બચ્ચા હતા. તો જોયું કે મૂળ ચિમ્પાન્જી જે કામ કરતા હતા ને એની કરતા પણ ઓછા સમયમાં 3 મહિના જે ચિમ્પાન્જી વાંદરાને શીખતા થાય, એ આ બીજા વાંદરાના જે બચ્ચા કે હજી એને વાતાવરણ જ નથી દીધું, એ 2 મહિનામાં એ કામ કરતા હતા. એટલે પાછો પ્રયોગ કર્યો કે હજી એના છોકરા થયા, એને ત્રીજા ટાપુમાં લઈ ગયા, વાંદરા સાથે કઈ સંપર્ક જ નહીં રાખવાનો. તો નેચરલી જે ત્રીજી પેઢી હતી એ 1 મહિનામાં, ઓલાને જે 3 મહિના થાય અને આ 1 મહિનામાં એ કામ કરી લે. અને એક દેશમાં બધા વૈજ્ઞાનિકોની એક સમિટ ભરાય છે, સભા થાય છે, અને એમાં આ ખરડો આમ કહેવામાં આવે કે આમ કેમ કોઈ પણ પ્રકારનો સંપર્ક નહીં, અને છતાં પણ જે મૂળ વાંદરામાં હતું ને એ બધું તો આમાં આવ્યું, આ લોકોને શીખવાડ્યું કોણે? અને ત્યારે વૈજ્ઞાનિકોએ માન્યું કે આખી જે વૈશ્વિક ચેતના છે, આ બંને, આ બધા વાંદરાઓનું જે કનેક્શન છે જેને ગ્રીડ કહેવાય, આ ગ્રીડ જોડાયેલી છે. એક વ્યક્તિની વ્યક્તિગત ચેતના હોય ને એક સામૂહિક ચેતના હોય. We connect each other. આપણે સૌ છે ને એકબીજા સાથે જોડાયેલા છે અને બધાની દોરી છે અહીંયા શ્રી હરિ પાસે.